ઈમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીને તોશા તોશાખાનાના કેસમાં ચૌદ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. ઈમરાન ખાન માટે સતત બીજા દિવસે કોર્ટ તરફથી ઝાટકો લાગ્યો છે. પાકિસ્તાનની સ્થાનિક ન્યૂઝ એજન્સીના જણાવ્યા પ્રમાણે કોર્ટે આ દંપતીને સખત કેદની સજા ફટકારી છે. તેમજ કોર્ટે દંપતીને દસ વર્ષ માટે જાહેર હોદ્દો રાખવા પર પણ પ્રતિબંધ મૂકી દીધો છે અને તેમના પાકિસ્તાની રૂપિયા સાતસો સિત્યાસી મિલિયનનો દંડ ફટકાર્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ઇમરાન ખાનને સાયફર કેસમાં કોર્ટે દસ વર્ષની જેલની સજા સંભળાવી હતી. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન અને પીટીઆઈના વડા ઇમરાન ખાનને સાયફર કેસમાં કોર્ટે દસ વર્ષની જેલની સજા સંભળાવી હતી. ઇમરાનની સાથે તેના સહયોગી અને પૂર્વ વિદેશ મંત્રી શાહ મહેમૂદ કુરેશીને પણ દસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. પાકિસ્તાનના કાયદા અનુસાર વિદેશી રાજ્યના મહાનુભાવો તરફથી મળેલી કોઈપણ ભેટને સ્ટેટ ડિપોઝિટરી એટલે કે તોશાખાનામાં રાખવાની હોય છે. જો રાજ્યના વડા ભેટને જાળવી રાખવા માગે તો તેણે તેમની કિંમત જેટલી રકમ ચૂકવવી પડે. આ હરાજી પ્રક્રિયા દ્વારા નક્કી કરવામાં આવે છે. આ ભેટો કાં તો તોશાખાનામાં જમા થાય અથવા તો તેની હરાજી કરી શકાય અને તેના દ્વારા મળેલી રકમ રાષ્ટ્રીય તિજોરીમાં જમા કરવામાં આવે છે.